મિત્રો, કેટલાક વ્યક્તિઓના મનમાં વારંવાર અશુદ્ધ અને કામુક વિચારો ઉદ્ભવતા રહે છે. આજના આ વિડિયોમાં આપણે એક આકર્ષક ઘટના દ્વારા જાણીશું કે પવનસુત હનુમાનજીએ આવા વિચારોને અટકાવવા માટે કયો પથ દર્શાવ્યો છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Shiv om vibes ચેનલમાં. પરંતુ એક વાત વિડિયોના અંત સુધી જરૂર જુઓ, નહીં તો વાત અપૂર્ણ રહી જશે. એક વખત દેવઋષિ નારદજી સ્વર્ગલોકમાં પહોંચ્યા. ત્યાં તેમણે દેખ્યું કે ઇન્દ્રદેવ રંભા, ઉર્વશી અને મેનકા સાથે આનંદ અને વિલાસમાં મગ્ન હતા. નારદજીને મળવા માટે પણ ઇન્દ્ર આવ્યા નહીં. તેમને ખૂબ વેદના થઈ અને તેમના અંતરમાં એક સવાલ ઊભો થયો, લોકો વિષયવાસનામાં કેમ આટલા ડૂબી જાય છે? નારદજીને વિચાર આવ્યો કે આવા પ્રશ્નનો સાચો જવાબ તો હનુમાનજી જ આપી શકે. તેથી તેઓ તરત જ પવનસુતના આશ્રમ તરફ પ્રયાણ કર્યું. હનુમાનજી તે વખતે તપસ્યામાં ડૂબેલા હતા. નારદજી આવતા જ તેમણે આંખો ખોલી અને વિનમ્રતાથી પૂછ્યું, દેવઋષિ, તમે કોઈ યથા સાથે આવ્યા છો? નારદજી કહ્યું, બજરંગબલી, મારા મનમાં એક સવાલ છે, મનુષ્યના હૃદયમાં વાસનાના વિચારો કેમ ઉદ્ભવે છે અને તેને કઈ રીતે અટકાવી શકાય? હનુમાનજી મુસ્કુરાતા બોલ્યા, દેવઋષિ, આ પ્રશ્નનો જવાબ તમને એક ઘટના દ્વારા આપું, ધ્યાનપૂર્વક સાંભળો. વાસના શું છે? એક વાર એક તરુણ એક જ્ઞાની સાધુ પાસે ગયો. તે કહ્યું, ગુરુજી, મારા મનમાં એવા વિચારો આવે છે જે હું નથી ઈચ્છતો, હું પરેશાન થઈ ગયો છું. સાધુએ શાંતિથી પૂછ્યું, તને ખબર છે કામવાસના શું છે? તરુણે કહ્યું, જે પણ છે તે અયોગ્ય છે. સાધુએ સમજાવ્યું, વાસના જાતે અયોગ્ય નથી, તે તો માત્ર અભાવની અનુભૂતિ છે. જેમ ધનની કમી હોય તો વ્યક્તિમાં સંપત્તિની લાલસા જાગે છે. શરીરની કુદરતી જરૂરિયાતને સમજ્યા વિના તેને ખોટા માર્ગે વાપરવું એ અયોગ્ય છે. પછી સાધુએ એક અગત્યની વાત કહી, પ્રાણીઓમાં પણ કામવાસના છે, પરંતુ તેઓ તેનો ઉપયોગ ફક્ત વંશ વિસ્તાર માટે કરે છે. મનુષ્ય સુખ માટે તેનો અત્યંત ઉપયોગ કરે છે, તેથી તે મન પર પ્રભુત્વ જમાવે છે.
વાસના કેમ પ્રભુત્વ જમાવે છે? સાધુની નવી કથા. સાધુએ કથા શરૂ કરી. એક આશ્રમનો એક વિદ્યાર્થી રોજ ભિક્ષા માટે ગામ તરફ જતો. રસ્તામાં નદી હતી. એક વખત તેણે જોયું કે એક તરુણ વૃક્ષ પાછળ લુકાઈને નદીમાં પાણી ભરતી તરુણીઓને જોઈ રહ્યો હતો. શરૂઆતમાં વિદ્યાર્થીને કંઈ અસામાન્ય ન લાગ્યું, પરંતુ જ્યારે તરુણે તરુણીઓની હાવભાવ અને સુંદરતા વિશે ચર્ચા કરી, ત્યારે વિદ્યાર્થીએ પ્રથમ વખત તે દ્રશ્ય તરફ આકર્ષણ અનુભવ્યું. જેમ જેમ દિવસો વીત્યા, વિદ્યાર્થીનું મન અશાંત થયું. તેના મનમાં તે દ્રશ્ય જ વર્તમાન રહેતું. તેના કર્મોમાં મન લાગતું નહીં. તેનું ચિત્ત વ્યગ્ર થઈ ગયું. ગુરુએ વિદ્યાર્થીને પકડ્યો. એક વખત ગુરુએ વિદ્યાર્થીને ગુપ્ત રીતે જોયો. તે તે જ તરુણ સાથે વૃક્ષ પાછળ લુકાઈને તરુણીઓને જોઈ રહ્યો હતો. ગુરુએ પૂછ્યું, આ શું કરી રહ્યો છે? વિદ્યાર્થી ભયભીત થયો, માફી માંગી અને કહ્યું, ગુરુજી, હું ફરી આવું નહીં કરું. ગુરુ બોલ્યા, પુત્ર, ખરાબ સાથીદારીમાં રહેશો તો વિચારો પણ તેવા જ આવશે. સંગત બદલો, પથ બદલાઈ જશે. એક રાત્રે વિદ્યાર્થી રડવા લાગ્યો, ગુરુજી, હું કોશિશ કરું છું, પરંતુ વિચારો અટકતા નથી. ગુરુએ વિદ્યાર્થીને બગીચામાં લઈ ગયા. ત્યાં વહેતા પાણીની નાળી પર વિદ્યાર્થીએ અનેક પથ્થર અને માટી મૂકી. થોડા સમય માટે પાણી અટક્યું, પરંતુ પછી બાજુથી ફરી વહેવા લાગ્યું. ગુરુએ કહ્યું, પુત્ર, અશુદ્ધ વિચારો પણ આવા જ છે. જેટલું દબાવો તેટલા વધુ તાકાતથી પાછા આવે. ઉપાય દમન નથી, સમતુલા છે. પછી ગુરુએ બતાવ્યું કે ઓછું પાણી હોય તો વનસ્પતિ સુકાઈ જાય, વધારે હોય તો નાશ પામે. જીવનમાં સમતુલા જ કી છે. અંતિમ સલાહ આપતા ગુરુએ કહ્યું, વિચારોને બળજબરીથી ન દબાવો, દબાવવાથી વધુ ઉભરે છે. ખરાબ સંગત બદલો, જ્યાં વસો, જેમને સાંભળો, મન પણ તેવું જ બને છે. વિચાર આવે તો પોતાને દોષ ન આપો. વિચાર આવ્યા એટલે તમે અયોગ્ય નથી, માત્ર મન અસમતુલિત છે. ધ્યાનને યોગ્ય દિશામાં વાળો. નકારાત્મકને દૂર કરવાનો માર્ગ માત્ર સકારાત્મકથી ભરી દેવાનો છે. વિદ્યાર્થીએ આ શિક્ષા લઈને પોતાની જીવનધારા બદલી, તરુણને પણ સમજણ આપી અને અંતે બંને કામવાસનાના પ્રભાવમાંથી મુક્ત થયા.
હનુમાનજીની સલાહ. નારદજીને હનુમાનજી કહ્યું, દેવઋષિ, મનુષ્ય ખોટી સાથીદારી અને ખોટા વિચારોના કારણે કામવાસનામાં ફસાય છે. સંગત બદલો, વિચારો બદલાઈ જશે. મનને દોષ ન આપો, તેને સંતુલિત કરો. નારદજી પ્રસન્ન થઈ કહ્યું, હે પવનસુત, તમારી વાતોએ મારા તમામ શંકાઓ દૂર કરી દીધી. જો તમને આ કથા પસંદ આવી હોય તો કમેન્ટમાં જય હનુમાન જરૂર લખો. વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.